સૌર ઊર્જા સિસ્ટમમાં સોલર કલેક્ટર એ એક અનોખું ઉપકરણ છે, જે સૂર્યપ્રકાશને શોષી તેને ગરમીમાં ફેરવે છે. આ ગરમીનો ઉપયોગ પાણી, હવા અથવા અન્ય પ્રવાહી તાપવા માટે થાય છે. મુખ્ય ત્રણ પ્રકારના સોલર કલેક્ટર છે: ફ્લેટ પ્લેટ કલેક્શન, જે સૌથી સામાન્ય છે, ઇવેક્યુએટેડ ટ્યુબ કલેક્શન, જે ઠંડા વિસ્તારોમાં વધુ અસરકારક છે, અને સાંદ્રિત સૌર કલેક્શન, જે અરીસાઓ દ્વારા ઊર્જાને એકઠું કરે છે અને ઊંચા તાપમાન બનાવે છે. સૌર કલેક્શનની કાર્યપદ્ધતિ સરળ છે. સૂર્યપ્રકાશ કલેક્શન પેનલ પર પડે છે, કાળું એબ્ઝોર્બર તાપ શોષે છે અને આ તાપ પ્રવાહીમાં ટ્રાન્સફર થાય છે. આ ગરમ પ્રવાહીનો ઉપયોગ પાણી અથવા હવા ગરમ કરવા, ભઠ્ઠી અથવા સ્ટીમ જનરેશન માટે થાય છે. સોલર કલેક્ટરના ફાયદા છે કે તે સૌર ઊર્જાનો સીધો ઉપયોગ કરે છે, ઇંધણની બચત કરે છે અને લાંબા સમય સુધી ચાલે છે. આ માળખું સરળ છે અને જાળવણી ઓછી જરૂરી છે. સોલર પેનલ અને સોલર કલેક્ટર વચ્ચેનો ફર્ક સમજવો મહત્વપૂર્ણ છે. સોલર પેનલ વીજળી બનાવે છે, જ્યારે સોલર કલેક્ટર તાપ બનાવે છે. સોલર કલેક્ટર એ સૌર ઊર્જાને સીધા ગરમીમાં ફેરવતું એક શક્તિશાળી સાધન છે.